તો અમે જઈશી હાલીને બધા આજ.
અમારે શિવન્યા બેન જો હુવામાં જ તે. શિવન્યા જો ટ્રેક્ટર આવે. જો
તો હું દોડી દોડીને આગળ થઈ ગઈ છું. કાંઈ હતું બેન? હું
જો રસ્તામાં ગાય માતા ને ગીદીડા ને આમાં મળ્યા છે.
ડીગ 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 ડીગ.
તો
જય માતાજી, જય બાપા સીતારામ. તો ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારા બધા લોકોનું સ્વાગત છે ને અત્યારમાં વાગ્યા છે આઠ અને વિડીયો શરૂ કરી દીધો છે અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આજે જવાનું છે અમારે દર્શન કરવા અમારા દાદાના. અમારા દાદા બેઠેલા છે ત્યાં દર્શન કરવા જવાનું છે અને હાલીને જવાનું છે. તો અમારા હેતલબેન ને બધા તૈયાર થઈ ગયા કે હેતલબેન?
હા ઓ તૈયાર થઈ જાવ, જો જવાની તૈયારી છે. જય માતાજી, જય બાપા સીતારામ બધાયને.
અમારા શિવન્યા બેન જો તૈયાર થઈ ગયા છે. શિવન્યા તારે આવવાનું છે અને હાલીને જવાનું છે ને મારે જવાનું છે ટ્રેક્ટર લઈને. વળતા બધાને બેસીને આવવાનું છે. એટલે ટ્રેક્ટરમાં બાબુભાઈ જો ડીઝલ પૂરે છે. બા તમારે આવવાનું છે કે કેમ?
આજ નહીં આવવાનું. આજ હું ઘીરે રહું, તમે બધા જાઓ.
હાલો
શિવન્યા બેન જો રોવે છે. તો વિડીયોમાં રહેજો.
એને મૂકી
હાલીને જવાનું છે, હેતલબેન ની હાલીને જવાના છે. હેતલબેન ની વિડીયો બનાવી છે. મારે જવાનું છે ટ્રેક્ટર લઈને, એટલે થોડીક વાર રહીને નીકળવાનું છે. તો હેતલબેન તૈયાર થઈ ગયા? ક્યારે જવાનું છે?
બસ હવે નીકળવાનું છે.
જો તૂટી ગયું, જુઓ બોતાન નીકળી ગયું.
નહીં બોતા નીકળી ગયો અહીંથી.
હાલો પહેરાવી ગયો. તો દક્ષા જુઓ તૈયાર થઈ ગઈ છે. બાવભાઈ જુઓ એર ક્લિયર સાફ કરે છે. બતાવો બાવભાઈ. જો આ સાફ કરતા બાવભાઈ, આ સાફ થઈ ગયું છે. તો ગરમ થઈ ગયું બાવભાઈ. હે આમાં જો અહીંયા લગાડવાનું આવે ને ધૂળ ચડી ગઈ હતી તો સાફ કરી નાખ્યું ને ટ્રેક્ટર પાછું દબાય એટલે બાવભાઈ જીવ આવવાને. હે વાહ. શિવન્યા બેન જો અમારે રમવા મળ્યા છે ટ્રેક્ટરમાં, મજા આવે રમવાની. એને દક્ષા તાર થઈ ગઈ કે ભાગવું છે ને હવે તો?
હા હા,
તો ફોન લેતી જાય ને તું?
ફોન લેતા લાગો અભી વિડીયો કે એ તો બેન બનાવીશે.
હે વિડીયો બનાવી કે? હા એ તો બેન તો તારી માથે ગોળ દીધું.
દક્ષા ભાભી બનાવી છે.
હે તો હેતુબેન અને દક્ષા બે બનાવી છે અને અનિતા બેન અમારે બનાવી છે વિડીયો. જુઓ ટોપી જુઓ અનિતા બેન ની અમારે, જુઓ ખાલી મૂકવાની ત્યાં આમ જુઓ.
મૂકી દઈ તો થોડું.
ના ના
હેતુબેન પ્લાન ફેરવી નાખ્યો કે ટ્રેક્ટર મને આવવાનું ને
ના ના હાલીને આવવાનું છે. વળતા ટ્રેક્ટરમાં આવવાનું છે.
વળતા ટ્રેક્ટરમાં આવવાનું. તો ભાગ્યા છો ને હવે? તો હાલજો ફોન લેતા જાઓ,
આવજો.
તમારે બનાવવાનો વિડીયો. હાલજો ફોન લેતા જાઓ.
હા તમે આવજો પાછા.
ટાટા. અમે ટાટલીને આવવાના છે, થોડીક વાર લાગશે, કલાકની એક.
દડમાં જવા નીકળી ગયા ક્યાં હતું બેન?
હા આવો.
આપણે નિશાળીએ હારે થઈ ગયા બધે. એટલે તમારે આવું કે? હે દડમાં આવું કે? શિવન્યા, હેતુબેન, નીતા, બાવભાઈ, કમાભાઈ. કમાભાઈ તમારે આવું કે? હાલો ની, મજા આવી છે હો. તો અમે જઈશી હાલીને બધા. આજ તો મજા આવી ગઈ કેતા, મજા આવી ગઈ ને? હા, આજ તો બધા મને ઘણી બધી વાર તેડશે એવું લાગે કેતા. એ તો બેન
હાલે રાખો હટહટ, નકર નહીં આવે એમ. આગળ જવાની. હા
આ શિવન્યા મજા આવે લાગે કા શિવન્યા?
હા, અરે નિશાળે થઈ એટલે બહુ મજા આવે.
આજ તો એમ કેતા છે આ બધા ક્યાં ઉપાડ્યા બધા મને.
હા,
આ નીતા કેમ કઈ બોલતા નહીં? હે તો બેન? હા, જો કમાભાઈ તેલ લીધી છે ઢીંગલી ને કા કમાભાઈ?
હવે છે ને અમે છે ને હાલીને તો નીકળી જા, ઘરથી થોડાક આઘાઈ પગી જાય, ગામમાંથી નીકળી જાય છી. હવે છે ને થોડુંક હાલ્યા છીએ એવું લાગે. હા, થાકી જા કે?
ના ના, થાકી તો જાય.
જો અમાર શિવન્યા બેન ને ઊંઘ આવવા મળી છે. હું હું શરૂ થઈ ગયું છે. શિવન્યા, એ શિવન્યા ઉઈ જાય કે ઊંઘ આવવા મળી? બોલો શિવન્યાને.
એને પછી એમ લાગશે ને ઈ.
અનિતા બેન ને ઈ જો આગળ છે, એટલે આગળ છે, બહુ નથી, એ થોડુંક આઘું છે. કા દક્ષ ભાભી?
હા,
અમાર શિવન્યા બેન જો હુવામાં જ તે. શિવન્યા જો ટ્રેક્ટર આવે, જો એને જાગે ને હુવે ને એવું કરે છે. ગાડી ને ટ્રેક્ટર એવું વટે ને તો તરત જાગી જાય ને પાછી હુઈ જાય.
હવે પછી હે ને આંકર બહુ વાહન ની વટે ને એટલે હુઈ રહે.
ને જો વાલરનું પાટ્યું છે ને અહીંથી આપણે આમ જવાનું છે. બધાને આગળ થઈ જશે હાલી હાલી ને. અમારે દક્ષા ભાભી જુઓ પાછળ રજા ધોઈડા આવે,
હું તો પાછળ કેટલી બધી
પાછળ રજા ને લાવો હું શિવન્યા તેલ લઉં.
હે હું કે નાલી જાગે
કા શિવન્યા? હા, ને મનીતા ભાભી ની આગળ ને આગળ જ રહે છે.
તો હું ધોડી ધોડીને આગળ થઈ ગઈ છું. કાંઈ હતું બેન? હું ધોડી ધોડીને આગળ થઈ ગઈ.
હા, બહુ આગળ છે એમને.
અહીંથી જવાય અમારા દાદા એ અહીં વેરાય મને પાડ્યું છે.
જો રસ્તામાં ગાય માતા ને ગીદીડા ને હામાં મળ્યા છે. અનિતા બેનને જોવાની મજા આવે છે, બધું નવું નવું. અનિતા, અનિતા આવ, ગીદી ગીદી જાય દીકુ, ગીદી ગીદી જાય. જો આપણે હમું નહીં જો ગીદી હમું જોય. સામે જો, સામે છે ને અમારા દાદાની ધજા છે. હવે પગે જવા આવી ગયા છે ને ધજા દેખાય ને એટલે અમારા દક્ષા ભાભીને એને છે ને લાશ કાઢવાનું એવું હોય. જો દક્ષા ભાભી એ નીતા ભાભી લાશ કાઢી નાખે છે ને હવે થોડુંક આઘું છે કા દક્ષા ભાભી?
હા હા,
અને અમારા શિવન્યા બેન જો હવે જાગી ગયા દર્શન કરવા.
જાગી ગયા કે
કા શિવન્યા? જો દાદાની ધજા દેખાય.
એને તો
શિવન્યા જો જોવે છે શિવન્યા. હવે થોડુંક આઘું છે ને અહીંયા જો વાળા ને એવું બધું છે, આપણે ટપી લઈએ.
અમારા દાદાની દેરી આવી ગઈ છે. દક્ષા ભાભી હાલીને થાકી ગયા કે ઠાઈકા નથી ને દાદાની દેરી આવી ગઈ છે. હવે દર્શન કરી લઈએ. અમે જો હાલીને આવી ગયા છે ને બેઠા થા બાઉભાઈ ને બધાય અમે બેઠા થા મોટા ભાઈની વાટે. ભાઈની જો હવે આવી ગયા છે. પગી ગયા તમે ટ્રેક્ટર લઈને ન પગ્યા
અમારે મોડું થઈ ગયું નીકળવામાં ને હવે જો પોગી ગયા છે, તો હવે દર્શન કરી લઈએ ને અમારે હેતુબેન ની વહેલા પોગી ગયા.
એવા ને તો એને બે બોવણી આપી દીધી છે ભાઈ લેવા.
તમારા બાબુભાઈ દર્શન કરે છે અને મેં મેં દર્શન કરી લીધા છે. અને મારા શિવન્યા બેન ને જો બધા બેઠા છે. શિવન્યા અને ત્યાં અહીંયા છે, જયુભાઈ આવેલા છે. તો હવે થોડીક વાર અહીંયા રહેવું અને પ્રસાદી લઈને પછી જવાનું છે. ખીચડી બનાવેલી છે દાદાની. અને આ છે અમારા દડવાળા દાદા. આ અમારા દડવાળા દાદા છે. અને હું જયુભાઈ જો બેઠા છે ત્યાં દર્શન કરી લીધા અમે, અને તમે પણ દર્શન કરી લો. આ આવેલા છે અમારા ગામથી ચાર કિલોમીટર દૂર. ને અમારા જયુભાઈ હાલીને ન આવ્યા, ટ્રેક્ટરમાં આવ્યા છે. નકર હાલીને અમારે બધાને આવવાનું હતું. અમારા બધાને લઈને આવવાના હતા ને હેતુબેન ને એને. ડીગ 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 dig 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 dig. હા, અમારા શિવન્યા બેન, અનિતા બેન બહુ મસ્ત ઉભા રહ્યા. શિવન્યા બેન છે ને વજન વધી ગયો ને ત્યાં લોડ. હેતુબેન જો પ્રસાદી આપે છે.
હાલો બધાય પ્રસાદી લેવા.
અને અમારા બાહુભાઈ છે ને એ શ્રીફળના શ્રીફળ કાઢે છે. અને શિવન્યા બેન ની જો અહીંયા બેઠા છે. તો પ્રસાદી લઈ લઈએ અહીંયા, પ્રસાદી લઈને પછી જવાનું છે ઘેરે. અને સરસ મજાનો નાસ્તો લાવ્યા છે અમારા જયુભાઈ ની. જો જો પ્રસાદી હેતુબેન આપી દીધો. હાલો બધા પ્રસાદી લેવા. અને સાથે સાથે નાસ્તો પણ છે. અને ઘેરેથી પણ લાવ્યા છે એ જમરૂખ. હેતુબેન કાસા છે કે પાકલ છે?
પાકલ
હવે આ મોળી પછી ખબર પડે. જય દડવાળા દાદા. તો અમે જો અમે ભાગ્યા છીએ ને હેતુબેન ની આગળ થઈ ગયા છે. અને હું ને શિવન્યા ને દક્ષા પાછળ રહી ગયા કા, અને તાર કરવામાં રહી ગયા અમે. પાણી જતું ને વાડીમાં, તમારે શિવન્યા બેન તરત નાવાનું મન થઈ જાય. જો નાવું છે બધું, પગ ઉલાળવા મળશે. નાવું છે ને બોલો, આવું છે અમારા શિવન્યાને. પાણી ભાળીને તો ઈ ને નાવાનું મન થઈ જાય.
એમ જોઈ તો વાકી વળવા બીડી.
હે જુઓ નાવું છે, જુઓ એને. ચાલો ફટાફટ બાબુભાઈ ની આગળ વી ગયા છે ને ટ્રેક્ટર ત્યાં થોડુંક આગું છે, તો ફટાફટ ટ્રેક્ટર પગી જઈને હવે જવાનું છે ટ્રેક્ટરમાં. શિવન્યા બેન ને જો અમારે આગળ બેસવાનું મન થાય છે.
આવજો બિપિન દાદાને ક્યાં આવજો?
જયુભાઈ આવજો.
ખબર કોક તરી લાગતી વેરા જાય.
હવે જો ભાઈ ગયા છીએ હો ભાઈ, અમે અમે બે ગયા છીએ વાડ ઉપર. હું જયું ભાઈ ને આ બધા જો નીચે બેઠા છે. આ શિવન્યાને છે ને આમ જોવો વાડ ઉપર ઊભું જ રહેવું છે. આ
આઈ મુક્તિ ડમ ભાઈ.
મુક્તિ નથી જો આ જો એટલું ઊભું રહેવાની એને મજા આવી ગઈ.
વેરાય મય જઈ
વેરાય માં પગે લાગવા આવ્યા છે. અમારા દાદાથી રસ્તા ઉપર જ આવે છે, અમે ઘેર જ આવી છે, એ રસ્તા ઉપર જ આવે છે. સરસ મજાનું મંદિર છે વેરાઈમાનું. આ જો અમારું વોટ વોટ ઉડાડવાનું ટ્રેક્ટર હાંકવાનું શરૂ કરી દીધું મારે શિવન્યા બેને.
એને ટ્રેક્ટર આગે ટ્રેક્ટર.
કેમ કરે ટ્રેક્ટર હે બધું કેમ હાલે હે? તો આ જો સરસ મજાનું મંદિર છે, તો દર્શન કરી આવીએ. દક્ષા જો પાણી પીવા ગઈ છે, તો હવે દર્શન કરી લઈએ અને પછી મળીએ. તો અહીંયા છે ને ભાઈ ફોટો શૂટ થાય એવું સરસ મજાનું લોકેશન છે. અમે એમ પર વહી આવ્યા છે.
કોઈને પણ પ્રી વેડિંગ કરવું હોય તો અહીંયા આવજો, બહુ મસ્ત હે.
અમારા બાબુભાઈનું પ્રી વેડિંગ અહીંયા છેલ્લું છે કા?
હા,
પ્રી વેડિંગ નહીં પણ લગ્ન થઈ ગયા પછી.
લગ્ન થઈ ગયા પછી બાબુભાઈના ફોટા અહીંયા પાડવા આવ્યા છે. પ્રી વેડિંગ તો નહોતું કર્યું આપણે, કાંઈ બેન?
અમારા તો પાડો,
પ્રી વેડિંગ પછી
અમારા ફોટા પાડી દો.
સરસ મજાનું મંદિર છે અને સરસ મજાનું લોકેશન છે જુઓ, અને હાવ શાંત વાતાવરણ. શું કહેવાય તું બેન?
ઓય ધોળા સાસુ, ઓય
ભાઈ થોડાક ફોટા પડી દે ને અમને.
તમે સાથે હે?
ધોળા સાસુ,
કેટલા મસ્ત લાગે આ ફૂલ.
ધોળા
સરસ મજાના ફૂલ છે જુઓ.
ઓલા લાલ સાસુ, ઓલા ગુલાબી સાસુ છે ને, ઓલા પણ ફૂલ ગુલાબી સાસુ, ઓલ ઓલા લાલ.
ક્યાં હા મેં પણ મસ્ત ફૂલ છે જુઓ.
છોકરાને મજા આવે એવું છે ને ભાઈ, શાંત અને સાયો અને બધું.
હમ તો હવે સીધા ઘેરે હો ભાઈ, ભાગવું ન ઘેરે, મજા આવી ગઈ ને હવે.
અત્યારે ભાઈ ગયો, મજા આવી.
તો હવે જો બાબુભાઈ ટ્રેક્ટર કાઢે છે અને હવે હેતુબેન સીધા ઘેરે ને, સીધા ઘેરે ભાઈ મોડું થઈ ગયું છે, વાગી ગયા છે ત્રણ, સાડા ત્રણ જેવું થઈ ગયું છે.
હવે તો સારું હોય ને.
બાબુભાઈ જો ટ્રેક્ટર બહાર લઈ લીધું છે, હવે બેસી જાય બધા. હેતુબેન ને અહીંયા છે, દક્ષાની જો બેહવાની તૈયારી કરે છે. તો હવે સીધા મળીએ ઘેરે.
ઘરે પોગી ગયા હો ભાઈ, ફાઇનલી એમ ઘરે પોગી ગયા છીએ. અને ટ્રેક્ટરમાં કાંઈ ન વાર લાગે, ખાલી પંદર જ મિનિટમાં પોગી ગયા. અને હેતુબેનની હાલાય બહુ હો ભાઈ, આજ અડધી કલાકમાં હેતુબેન કલાક જેવું શું છે કા? કલાક જેવું શું છે. તો ઘરે પોગી ગયા છીએ ને હવે જો અમારે શિવન્યા બેન ને હુરાવાના છે. સવારના હુતા નથી અમારે શિવન્યા, શિવન્યા દીકુ હુતી નથી અમારી.
શિવન્યા બેન હુઈ રહ્યા, શિવન્યા બેન હુઈ રહ્યા, હાલીને જાય હોય ઠેઠ દી હુઈ રહ્યા.
હુઈ રા અનિતા બેન
અને તા બેન નહોતા હુતા.
એવું? હા હા કરવું ને બટુ, હા હા. આવીને જો અનિતા બેન છે ને બાના ખોળામાં બેસી ગયા છે અને શિવન્યા એની મમ્મીના ખોળામાં છે. હેતુબેન ને જો થાકી ગયા કે હેતુબેન? તો જયુભાઈ જો અત્યારમાં એ તો પતંગ ચકાવવા જાય છે, એ તો થાયકા જ નહીં.
મજા આવી ગઈ. થઈને તો આવતા વેત પતી.
ઓય આઈ વસ્તી જોઈ તમ લાગે.
હે ચોકલેટ, ચોકલેટ જો ખવડાવતા નહીં પણ ખીચામાં નાખી દીધી જો.
આઈ રે આઈ રે આઈ રે.
તો આવું બધું છે. હવે એવા છે દર્શન કરીને અને આ વીડિયો પણ અહીંયા હવે પૂરો કરી દઈએ. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય બાપા સીતારામ, જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ, બાય બાય.